Hello, welcome to Krishna Academy. Krishna Academy ઓગણીસો છોતેર સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. આજે આપણે ધોરણ દસ સ્વાધ્યાય નંબર તેર આંકડાશાસ્ત્ર. આની પહેલા આપણે ધારેલ મધ્યકના ધારેલ મઘ્યકની રીતના ત્રણ દાખલા મૂકી દીધેલ છે. તો તમે કૃષ્ણ એકેડમીમાં જઈને ઓગણીસો છોતેર લખજો સ્પેસ મૂક્યા વિના, એમાં જોઈને જઈને જોઈ લેજો ધારેલ મઘ્યકની રીત. આજે આપણે દાખલો ચોથો દાખલો ચોથો ટેક્સ્ટ બુકનો છે, એટલે ઉદાહરણ ચાર, પણ આપણે દાખલો આજે આપણે ચોથો મૂકીએ છીએ, ટેક્સ્ટ બુકનું એક ઉદાહરણ છે, બરાબર. હવે આપણે એમાં રકમ લખેલી છે ત્યાર રકમ લખેલી છે ત્યાર તો આટલું તો આપેલું જ હોય. તો આમાં વર્ગ આપેલો છે દસ થી પચીસ, પંદર નો ગેપ છે. પચીસ માંથી દસ જાય તો પંદર, ચાલીસ માંથી પચીસ જાય તો પંદર, પચીસ બરાબર, પંચાવન માંથી ચાલીસ જાય તો પંદર. આ બધા પંદર પંદર ના ગેપ છે. એટલે વર્ગ કેટલો આવશે? દસ પચીસ થી ચાલુ થાય છે ને પંચ્યાસી સો એ બધામાં પંદર પંદર નો ગેપ છે. ધારેલ મઘ્યકની રીત કરવાની છે. તેની આવૃત્તિ નીચે આપેલી છે એફઆઈ સંખ્યા, વિદ્યાર્થીની સંખ્યા પાંચ, એકવીસ, એકવીસ, આઠ, પચીસ અને વીસ. તો આટલું તો તમને રકમ આપેલી જ હોય છે બોર્ડમાં. આડી આડી કોષ્ટક આપેલું છે આડું, તો તમારે બોર્ડની અંદર ઊભું કોષ્ટક બનાવવાનું છે. પેલો વર્ગ છે બરાબર, એ અહીંયા બનાવી લેવાનું વર્ગનું. તો દસ પચીસ ની સામે શું છે? પાંચ, બરાબર. પછી પચીસ ચાલીસ ની સામે કઈ આવૃત્તિ છે? એકવીસ. આ બધી લખી જવાની તમારે આપેલી હોય તો. આ એક બે કોષ્ટક બે કોષ્ટક તો તમને તૈયાર જ હોય છે, લખી જવાના છે. તો તમારે બીજા એક્સ્ટ્રા ત્રણ કોષ્ટક બનાવવાના છે ધારેલ મઘ્યકની રીતમાં. મધ્ય કિંમત એક્સઆઈ શોધવાનો, એક ડીઆઈ શોધવાનો છે, બરાબર ને એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર કરવાનો છે. તો આટલું આપણે કરવાનું છે. તો આ ચોથો દાખલો છે આજનો ધારેલ મઘ્યકની રીતનો. તો હવે આપણે જોઈએ આગળ. તો એની અંદર હવે અહીં વર્ગ કેટલો છે? પચીસ માંથી દસ કાઢો તો પંદર નો ગેપ છે. કેટલો છે? પચીસ માંથી દસ માઇનસ કરો તો પંદર આવશે, બરાબર. તો પંદર નો ગેપ છે. પણ એ પછી આપણે અહીંયા જોઈએ મધ્ય કિંમત કેવી રીતના શોધાય. મધ્ય કિંમત એક્સઆઈ પચીસ અને દસ કેટલા થાય? પાંત્રીસ. પચીસ અને દસ કેટલા થાય? સરવાળો કરો પાંત્રીસ. પાંત્રીસ ને એક ને એક બે જણા છે તો બે વડે ભાગો તો પચીસ ને દસ પાંત્રીસ થયા. પાંત્રીસ ના ભાગ્યા બે એટલે અડધા, પાંત્રીસ ભાગ્યા બે એટલે અડધા, સાડા સત્તર થયા, સત્તર પોઈન્ટ પાંચ. કેટલા થયા? સત્તર પોઈન્ટ પાંચ થયા, સત્તર પોઈન્ટ પાંચ. પછી તમારે દર વખતે અહીંયા ચાલીસ ને પચીસ પાસઠ થયા, પાસઠ ના અડધા કેટલા થાય? બરાબર, બત્રીસ પોઈન્ટ પાંચ થાય. પણ એમ ના કરવું હોય તો ગેપ કેટલાનો છે? પચીસ માંથી દસ જાય તો પંદર નો. એકવાર તમે પચીસ ને દસ પાંત્રીસ કર્યા, પાંત્રીસ ના અડધા કર્યા એટલે સાડા સત્તર, એટલે મધ્ય કિંમત આવી ગઈ સાડા સત્તર. તો હવે પછી દર વખતે આના સરવાળો કરીને બે વડે ભાંગવાની જરૂર નથી. કેટલાનો ગેપ છે? પંદર નો. ચાલીસ માંથી પચીસ જાય તો પંદર, પંચાવન માં ચાલીસ જાય તો પંદર, તો પંદર પંદર પ્લસ કરી દેવાનું બધામાં. તો સત્તર ને પંદર કેટલા થયા? બત્રીસ. તો બત્રીસ પોઈન્ટ પાંચ, બત્રીસ પોઈન્ટ પાંચ. પછી બત્રીસ ની અંદર આ પંદર નો ગેપ નાખો કેટલા થયા? સુડતાલીસ પોઈન્ટ પાંચ. કેટલા થયા? સુડતાલીસ પોઈન્ટ પાંચ.
હવે સુડતાલીસ ની અંદર પંદર નાખો, સુડતાલીસ ની અંદર પંદર નાખો તો કેટલા થાય? બાસઠ પોઈન્ટ પાંચ. કેટલા થશે? બાસઠ પોઈન્ટ પાંચ. બાસઠ અને પંદર કેટલા થાય? સિત્તોતેર, સિત્તોતેર પોઈન્ટ પાંચ. સિત્તોતેર ની અંદર પંદર નાખો તો કેટલા થાય? બાણું પોઈન્ટ પાંચ. કેટલા થાય? બાણું પોઈન્ટ પાંચ. બરાબર. હવે પચીસ ને દસ નો સરવાળો કર્યો તો કેટલા થયા? પાંત્રીસ થયા. પાંત્રીસ ના અડધા સાડા સત્તર થયા. પછી આ ગેપ કેટલાનો છે? પચીસ માંથી દસ કાઢો તો પંદર નો, પંદર પંદર પ્લસ કરી દો એટલે થઈ ગઈ મધ્ય કિંમત. હવે મધ્ય કિંમત મળી, મધ્ય કિંમત એની અંદર આપણે એક બે ત્રણ ચાર પાંચ ને છ જણા છે, છ છ રકમ છે. તો આ બાજુ બે ને આ બાજુ બે, તો વચ્ચે આ બે જણા બે, આ મધ્ય ભાગ થયો. કયો થયો? આ બાજુ બે રાખો, આ બાજુ બે રાખો, તો આ બે વચ્ચે આવ્યા, બેકીમાં બે જણા મળે. એકીમાં પાંચ હોય તો આ એકીમાં પાંચ હોય તો આ ભાગ મધ્ય ભાગ થયો. બરાબર. આ બાજુ બે ને આ બાજુ બે, એટલે આ બે બાજુથી ત્રીજો, બે બાજુ ત્રીજો એટલે કયો થયો? મધ્ય ભાગ થયો. તો આની અંદર આપણે બેકી સંખ્યા હોય એટલે આ બાજુ બે રાખો, આ બાજુ, આ બે મધ્ય ભાગ થયા. આપણે આપણે બાસઠ પોઈન્ટ પાંચ ને આપણે એ ધારવાનો છે. શું ધારવાનું છે? અને એ ધાર લેવાનું. શું ધાર લેવાનું? કા સુડતાલીસ પોઈન્ટ બે બે મધ્ય ભાગ કે ને સુડતાલીસ પોઈન્ટ પાંચ અથવા તો બાસઠ પોઈન્ટ પાંચ, બે માંથી એકને આપણે એ ધારવાનો. આપણે બાસઠ પોઈન્ટ પાંચ છે ને એ ધારેલો છે. આ બાજુ બે, આ બાજુ બે, આ બે મધ્ય ભાગ છે, એમાં બે માંથી એકને એ ધારો તો બાસઠ પોઈન્ટ પાંચ ને આપણે એ ધારેલો છે. તો આપણે ડીઆઈ કેવી રીતના શોધવો? બરાબર, ડીઆઈ કેવી રીતના શોધવો? તો આપણે ડીઆઈ શોધવું હોય તો એમાં એમાંથી આપણે આ એક્સઆઈ બાદ કરવાનો, એમાંથી એક્સઆઈ ને તો પોઈન્ટ પાંચ માંથી પોઈન્ટ પાંચ ગયા એટલે તો ગયા, બાસઠ માંથી સત્તર જાય તો પિસ્તાલીસ વધે. ટૂંકમાં બાસઠ પોઈન્ટ પાંચ માંથી સત્તર પોઈન્ટ પાંચ બાદ કરશો એટલે કેટલા વધશે? પિસ્તાલીસ વધશે. પોઈન્ટ પાંચ તો ઉડી ગયા, તો બાસઠ માં સત્તર બાદ કરો એટલે કેટલા વધે? પિસ્તાલીસ વધશે. કેટલા વધશે? પિસ્તાલીસ, પિસ્તાલીસ. હવે પછી અહીં ગેપ કેટલાનો છે તમે જોવાના. જ્યાં એ થયો છે ને એની સામે આપણે જીરો જીરો લખવાના છે. ક્યાં થાય? અહીં જીરો આવશે, બરાબર. ડી માં જીરો આવશે, એ અહીંયા પણ જીરો લખી નાખવાનું છે, બરાબર. હવે તમારે અહીંયા બાસઠ માંથી સત્તાવન સત્તર ગયા એટલે કેટલા વધશે? પિસ્તાલીસ વધશે, પિસ્તાલીસ. ગેપ કેટલાનો છે? પંદર નો. ગેપ કેટલાનો છે? પંદર નો. તો પંદર પંદર માંથી ઘટાડીને જીરો તરફ આવવાનું છે અને જીરો પછી પંદર પંદર વધારવાના છે. તો પિસ્તાલીસ માંથી પંદર કાઢો તો કેટલા આવશે? ત્રીસ આવશે. કેટલા આવશે? ત્રીસ આવશે. ત્રીસ માંથી પંદર કાઢો તો પંદર આવશે. કેટલા આવશે? પંદર આવશે. પછી જીરો આવી ગયા તો જીરો માં પંદર નાખો, પાછી ફરીથી આ ગેપ નાખવાનો તો પંદર આવ્યા.
પંદર ની અંદર પાછા પંદર નાખો કેટલા આવશે? ત્રીસ. ત્રીસ ને ઝીરો પર ના કેવા હોય? માઇનસ હોય. કેવા હોય? ઝીરો પર ના કેવા આવશે? માઇનસ આવશે. તો ફરી એકવાર બાસઠ પોઈન્ટ પાંચ માંથી સત્તર પોઈન્ટ પાંચ બાદ કરો તો પિસ્તાલીસ આવશે, બરાબર? એકવાર આપણે પિસ્તાલીસ મળી ગયા તો પછી આ ગેપ કેટલાનો છે? પંદર પંદર નો છે ને, પચીસ માંથી દસ છે તો બરાબર પંદર. તો પંદર પંદર ઘટાડીને ઝીરો તરફ જવાનું. પિસ્તાલીસ ઘટાડ્યા તો પંદર ઘટાડે ત્રીસ, ત્રીસ માંથી પંદર ઘટાડે પંદર, પંદર માંથી પંદર ઘટાડે ઝીરો, પછી વધારવાના ઝીરો, પછી વધારવાના પંદર, ઝીરો પંદર ને ત્રીસ ને ઝીરો પર કેવા કરી નાખવાના? માઇનસ કરી નાખવાના. હવે આપણે શું ગોતવાનું છે? એફઆઈ ને ડીઆઈ નો ગુણાકાર. તો એફઆઈ ને ડીઆઈ નો ગુણાકાર, એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર. તો પિસ્તાલીસ ગુણ્યા પાંચ કરવાના. આ બે માંથી એક માઇનસ છે તો માઇનસ જવાબ આવશે. તો પિસ્તાલીસ ગુણ્યા પાંચ અહીં કરી નાખીએ આપણે. પિસ્તાલીસ ગુણ્યા પાંચ, પચીસ પચું પચીસ, બે પાંચ ચોક વીસ ને બે બાવીસ, બસો પચીસ થાય. કેટલા થશે? પિસ્તાલીસ ગુણ્યા પાંચ એટલે બસો ને પચીસ. કેટલા આવશે? બસો ને પચીસ, બસો ને પચીસ આવશે, બસો પચીસ. તો કેવા છે? બે માંથી એક માઇનસ એટલે માઇનસ બસો પચીસ, બરાબર? માઇનસ બસો પચીસ. પછી એકવીસ તેરી ત્રેસઠ, એકવીસ એફઆઈ ને ડીઆઈ, એકવીસ તેરી ત્રેસઠ એટલે બરાબર એકવીસ તેરી ત્રેસઠ, બે માંથી એક માઇનસ એટલે માઇનસ છસો ત્રીસ થયા ને, એકવીસ તેરી ત્રેસઠ ને એક મીંડું એટલે છસો ત્રીસ. પછી એકવીસ ગુણ્યા પંદર કરીએ. કેટલા કરીએ? એકવીસ ગુણ્યા પંદર કરીએ, એક મીંડું, એકવીસ એકા એકવીસ, એકવીસ પચાસ કેટલા થયા? એકસો ને પાંચ, પાંચ એક ને ત્રણસો ને પંદર થયા. કેટલા થયા? ત્રણસો ને પંદર થયા. માઇનસ કેટલા થયા? ત્રણસો ને પંદર, માઇનસ ત્રણસો પંદર થયા. હવે પચીસ ગુણ્યા પંદર કેટલા કરવાના છે? પચીસ ગુણ્યા પંદર. તો પચીસ ગુણ્યા ગુણ્યા પંદર, જીરો, પચીસ એકા પચીસ, પચીસ પચાસ એકસો પચીસ, પાંચ સાત ને ત્રણ, ત્રણસો પંચોતેર થયા. કેટલા થયા? ત્રણસો ને પંચોતેર. પછી બે તેરી છ ને એક ને બે મીંડા છસો. કેટલા થયા? છસો, બરાબર. આટલુંથી હવે આપણે ગુણાકાર ચેકી નાખીએ. હવે આપણે ગુણાકાર ચેકી નાખીએ. હવે આપણે ગણતરી કરીએ આગળ.
હવે આ માઇનસ છે તો તમને ગુણાકાર કઈ રીતના કરવાનો સમજાઈ ગયું? એફઆઈ ને ડીઆઈ તો પાંચ ગુણ્યા પિસ્તાલીસ એટલે બસો પચીસ, બે માંથી એક માઇનસ એકવીસ તરી ત્રેસઠ ને એક આ મીંડું છસો ત્રીસ, પછી એકવીસ ગુણ્યા પંદર એટલે ત્રણસો પંદર થશે, બે માંથી એક માઇનસ એટલે માઇનસ ઝીરો પરના માઇનસ આવે, પછી આઠ ગુણ્યા ઝીરો એટલે ઝીરો, પચીસ ગુણ્યા પંદર એટલે ત્રણસો પંચોતેર આવશે, ઝીરો નીચે પ્લસ હોય, પછી બે તેરી છ ને બે મીટર છસો થયા. તો હવે માઇનસ નો આપણે સરવાળો કરવાનો છે. માઇનસ માઇનસ કેટલા કરવાના? બરાબર, માઇનસ નો સરવાળો એક બે ને ત્રણ માઇનસ છે તો છસો, આ છસો આખા, બસો આખા, આઠસો, આઠસો ને ત્રણસો કેટલા? અગિયારસો થયા. કેટલા થયા? છસો, ત્રણસો, નવસો અને અગિયારસો, અગિયારસો ને પંદર આમાં ને ચાલીસ સિત્તેર, અગિયારસો સિત્તેર કેટલા થશે? ને આવડે તમારે બાજુમાં સરવાળો કરી લેવાનો. માઇનસ અગિયારસો સિત્તેર કેટલા થયા? માઇનસ અગિયારસો સિત્તેર, બે ને છ આઠ, આઠ ને ત્રણ અગિયારસો પૂરા થયા, અગિયારસો તો થઈ ગયા. પછી કેટલા છે બાકીના? ત્રીસ ની અંદર પચીસ ને પંચાવન, પંચાવન ને પંદર સિત્તેર, અગિયારસો સિત્તેર થયા. માઇનસ કેટલા થયા? માઇનસ નો સરવાળો અગિયારસો સિત્તેર. એ જ રીતના પ્લસ નો સરવાળો, એ રીતના આના પ્લસ નો સરવાળો છસો ને ત્રણસો નવસો પંચોતેર કેટલા થયા? નવસો ને પંચોતેર થયા. કેટલા થયા? નવસો ને પંચોતેર થયા. બરાબર. હવે આ માઇનસ છે, પ્લસ છે, પ્લસ માઇનસ એટલે બાદબાકી કરવાની. પ્લસ માઇનસ એટલે શું કરવાનું છે? બાદબાકી કરવાની છે. તો અહીંયા આપણે આ પ્લસ માઇનસ ની બાદબાકી લખીએ તો અહીંયા જો પંચોતેર છે ને અહીં સિત્તેર છે, તો જો અહીંયા અહીંયા પંચોતેર હોત ને તો પૂરા બસો વધત, એટલે કેટલા વધશે અહીંયા? બરાબર. તો જો તમને ના આવડે તો આ રીતે બાદબાકી કરી લેવાની, એકસો પંચાણું આવશે. બરાબર. અગિયારસો સિત્તેર ને કેટલા છે? નવસો ને પંચોતેર. બરાબર. તો બાદબાકી કરી લેવાની મોટીમાંથી નાની. બરાબર. હવે જોઈએ આપણે અહીં દસ લેવાના છે, દસ પોત અહીં કેટલા રહે? છ રહે. દસ માંથી પાંચ જાય તો પાંચ આવ્યા, છ માંથી સાત ના જાય તો દસ કો લીધો, અહીં ઝીરો રહ્યો. સોળ માંથી સાત જાય તો નવ રહ્યા. બરાબર, નવ રહ્યા. ઝીરો માંથી નવ ના જાય તો અહીં ચેકો મારી ને અહીં કેટલા લીધા? દસ કો. તો દસ માંથી નવ જાય તો એક, એટલે એકસો પંચાણું આવશે. કેટલા આવશે? એકસો ને પંચાણું. અગિયારસો સિત્તેર માંથી નવસો પંચોતેર બાદ કરો તો એકસો ને પંચાણું આવે. કેટલા આવશે? એકસો ને પંચાણું આવે. નિશાની કોની આવે? મોટી સંખ્યાની. તમે મોટું અહીંયા નાના છે નવસો પંચોતેર, મોટા છે અગિયારસો સિત્તેર, એકસો પંચાણું જવાબ આવ્યો, પણ મોટી સંખ્યા અગિયારસો, તેની નિશાની માઇનસ, તો માઇનસ એકસો પંચાણું આવશે. કેટલા આવશે? માઇનસ એકસો પંચાણું. હવે માઇનસ એકસો પંચાણું આવ્યા સરવાળો, બરાબર, પ્લસ માઇનસ એટલે બાદબાકી કરી નિશાની મોટાને લગાવી તો માઇનસ એકસો પંચાણું. સૂત્રમાં કિંમત આપણે મૂકીએ. એક્સ બાર ગોતવાનો છે. એ કેટલો છે? આપણે એ બાસઠ પોઈન્ટ પાંચ ધારેલ છે. એ કેટલો છે? બાસઠ પોઈન્ટ પાંચ વત્તાના વત્તા, બરાબર. એ કેટલો છે? બાસઠ પોઈન્ટ પાંચ, પછી વત્તા એફઆઈડીઆઈ, તો આપણે હમણાં જ આવ્યું એફઆઈડીઆઈ કેટલો આવ્યું? માઇનસ એકસો પંચાણું. માઇનસ એટલે બ્રેકેટમાં લખવાનું, તો માઇનસ એકસો ને પંચાણું છેદમાં એફઆઈ. હવે આનો સરવાળો કરવાનો બાકી છે. એફઆઈ આનો સરવાળો આપણે કરીએ તો એકવીસ એકવીસ બેતાલીસ પાંચ છેતાલીસ, છેતાલીસ ને એકવીસ એકવીસ બેતાલીસ, બેતાલીસ પાંચ સુડતાલીસ, સુડતાલીસ ને આઠ પંચાવન, પંચાવન ને પછી એસી, એસી ને સો થશે. કેટલા થશે? સો થશે. એફઆઈ નો સરવાળો કેટલો થયો? સો. સો સરવાળો એટલે દાખલો સહેલો બની જાય. તો સો એફઆઈ કેટલા આવ્યા? સો. હવે જોઈએ તો આ બેને ભાગાકાર કરવાનો છે. એકસો પંચાણું ભાગ્યા સો કરવાના છે. પણ મિત્રો ફ્રેન્ડ્સ, તો નીચે એકડો ની મીંડા હોય એટલે કોઈ ભાગાકાર કરવાની જરૂર રહેતી નથી. કેટલા મીંડા છે? એક ને બે. તમે બે બે પોઈન્ટ કાપી નાખવાના. તો એક્સ બાર બાસઠ પોઈન્ટ પાંચ કેટલા છે? બાસઠ પોઈન્ટ પાંચ પ્લસ અહીં કેટલા આવશે? માઇનસ આ એકસો ને પંચાણું લખી નાખ્યા, પોઈન્ટ જ કાપવાની. એકડો ની મીંડા હોય ત્યારે તમારે ભાગાકાર નથી કરવાનો. એક ને બે મીંડા એકસો પંચાણું કાપી નાખો તો એક ને બે મીંડા, એક ને બે, તો અહીંયા આવશે એક પોઈન્ટ પંચાણું. કેટલા થયા? એક પોઈન્ટ પંચાણું. એકસો પંચાણું ભાગ્યા સો કરો એટલે એક ને બે મીંડા કાપી નાખો, એકડો મીંડા હોય તો જ થાય, તો બે પોઈન્ટ એટલે એક પોઈન્ટ પંચાણું. હવે આ પ્લસ છે અને માઇનસ છે, આ ગુણાકાર, આ બ્રેકેટ છે ગુણાકાર ગણાય, તો એમાં પ્લસ માઇનસ એટલે માઇનસ થઈ જાય. શું થઈ જાય? તો અહીં થશે એક્સ બાર બાસઠ પોઈન્ટ પોઈન્ટ પાંચ, બાસઠ પોઈન્ટ પાંચ પછી વત્તા ઓછા એટલે ઓછા એક પોઈન્ટ પંચાણું, બરાબર, એક પોઈન્ટ પંચાણું. હવે તમારે બાસઠ પોઈન્ટ પાંચ માંથી કેટલા કરવાના છે? માઇનસ એક પોઈન્ટ પંચાણું કરવાના છે, બરાબર. હવે આપણે સાઈડમાં આપણે બાદબાકી કરી લઈએ. બાસઠ પોઈન્ટ પાંચ ને પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનું, પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનું. અહીં કેટલા છે? એક પોઈન્ટ પંચાણું, એક પોઈન્ટ પંચાણું. અહીં કાંઈ ના આવે તો શૂન્ય મૂકી દો. બાદબાકી કરો, બાદબાકી છે ને, પ્લસ માઇનસ એટલે માઇનસ. અહીંયા દસ કો લેવાનો, અહીં લેવાનો દસ કો લેવાનો છે. અહીં દસ લીધા, દસ માંથી પાંચ જાય તો પાંચ લીધા, પાંચ આવ્યા તો ચાર માંથી નવ જાય નહીં, તો અહીંયા તમારે એક એક રીએ, અહીંયા દસ કો લીધો ચૌદ, ચૌદ માંથી નવ જાય તો પાંચ, પાંચ, એક માંથી એક જાય તો શૂન્ય ને આ છ, સાઠ પોઈન્ટ પંચાવન. કેટલા આવશે? સાઠ પોઈન્ટ પંચાવન. તો એક્સ બાર કેટલા આવ્યા? બાસઠ પોઈન્ટ પાંચ માંથી એક પોઈન્ટ પંચાવન બાદ કરો તો સાઠ પોઈન્ટ પંચાવન આવે. કેટલા આવશે? સાઠ પોઈન્ટ પંચાવન, સાઠ પોઈન્ટ પંચાવન. અહીંયા આપણો દાખલો પૂરો થઈ ગયો છે, બરાબર. સાઠ પોઈન્ટ પંચાવન આવશે.
બરાબર? બાસઠ પોઈન્ટ પાંચ માંથી માઇનસ પ્લસ માઇનસ એટલે માઇનસ બાદ કરો તો એક પોઈન્ટ પંચાવન બાદ કરો તો સાઠ પોઈન્ટ પંચાવન આપણો આ મધ્યક મળી ગયો છે. ધારેલ મઘ્યક, ધારેલ મઘ્યકની રીતથી એક્સ બાર એટલે મધ્યક સાઠ પોઈન્ટ પંચાવન મળેલ છે. અહીં આ દાખલો આપણો પૂરો થાય છે. તો ફ્રેન્ડ્સ, આપણો આ દાખલો ચોથો હતો, પણ ટેક્સ્ટ બુકનો ઉદાહરણનો દાખલો છે. તો તમે આની પહેલા એક, બે ને ત્રણ, ચોથો દાખલો મૂકેલ છે. તો Krishna Academy ઓગણીસો છોતેર ને સબસ્ક્રાઇબ કરી લેજો. Okay, thank you.